આ સફરજનની અમારી એવી વેરાયટી છે કે આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ઘણા બધા જગ્યાએ અમે છોડ આપેલા છે. ને અત્યારે આ આપણે ગીર સોમનાથ જિલ્લામાં અને જુનાગઢ જિલ્લામાં તમારે ફળ જોવા હોય તો જોવા મળશે આના. ધારો કે તમે તજ વિચારો તો તજ જ આવે.
તો ભાઈ બરાબર છે, આપણે એલસીનું વિચાર્યું હતું તો એલસીનો સ્વાદ આવે છે આમાં.
ને આ ચામાં
જોવો ભાઈ, આપણે જે બજારમાં જાયફળ મળે છે આ એનું જોવો અહીંયા ફળ બંધાણું છે અટાણે નાનું એવું.
મોર. પછી આ કૈલાસપતિ છે. કૈલાસપતિ એટલે આ શિવલિંગ જેવા આમાં ફૂલ આવે
હાલો તો મિત્રો, એક ખાસ ફળ છે આપણે વિદેશી ફળ. તો
છે એવા કાળો બટર ફ્રૂટ આપણે આને કહી શકીએ, બાકી એવા કાળો નામ છે આનું.
બરાબર,
આ છોડે ને એ સાબુદાણાના હોય ને સાહેબ, એમાંથી આપણે સાબુદાણા બને.
આ મોટો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ચોરવાડ શિવ શક્તિ નર્સરી છે ત્યાં, અને આપણે ભાઈ અલગ અલગ પ્રકારના ઝાડવા છે અને કેયુરભાઈ છે આપણી હારે. તો કેયુરભાઈ આપણને કહે કે કે કી પ્રકારના ઝાડવા છે અને કયા નવા ઝાડવા છે, કેમ કે નવા ઝાડવા ભાઈ બહુ છે, આપણે કહીએ નામ પણ નથી સાંભળેલું એવા ઝાડવા છે. તો હાલો આપણે ભાઈને મળીએ અને ભાઈ અમને ઝાડવા બતાવો તમારી પાસે જે કાંઈ નવા ઝાડવા છે એ.
અમે સાહેબ આયા હે ને અલગ પ્રકારના વિદેશી છોડના પ્લાન્ટ બનાવીએ છીએ, મરી મસાલા દવાના છોડ ઉગાડીએ. એમાંથી તમને હું અત્યારે જે તમે ક્યાંય નહીં જોયું હવે રેર યુનિક છોડ તમને બતાડીશ.
હા.
એમાં આ એક પેલું જ છે, આ મસાલાનું ઝાડ છે. આ મસાલાનું ઝાડ છે ને એલચી, લવિંગ, તજ, જાયફળ, મરી, તમાલપત્ર, તજ. એમાં તમે જે મનમાં વિચાર કરો એનો જ તમને આનો ટેસ્ટ આવે. આ તમે સુગંધ લઈને કરો અખતરો, તમે જે મનમાં વિચારશો એનો જ તમને ટેસ્ટ આવશે. આમાં ધારો કે તમે તજ વિચારો તો તજ જ આવે.
તો ભાઈ બરાબર છે, આપણે એલસીનું વિચાર્યું હતું તો એલસીનો સ્વાદ આવે છે આમાં.
ને આ ચામાંય તમે યુઝ કરી શકો ને શાકમાં યુઝ કરી શકો.
તો ભાઈ આ પાંદ આપણે ખાઈએ એટલે એમ લાગે કે એકદમ આપણે એલસી જ ખાઈ ગયા એવું લાગે આપણને, કેમ કે પાન નથી ખાધું, એલસી ખાધી એવું જ લાગે આપણને. જોવો તો ભાઈ આ એક હાવ અલગ આઈટમ છે. તો આવી આઈટમ તો ઘણી બધી છે, તો હાલો અમને બીજી આઈટમ પણ બતાવો.
પછી આ સાહેબ હે ને તજના છોડે.
તજ, બરાબર.
હા, ને આ તજના છોડ આપણે સીતાફળ જેવું જ ઝાડ થાય છે. ને આ તો આપણે આ આપણા સૌરાષ્ટ્રના વાતાવરણમાં, દરિયાકાંઠાના વાતાવરણમાં ને થઈ જાય.
બરાબર બરાબર.
ને આની છાલ યુઝ કરી શકો છો.
હં
ને બાકી આના પાંદડા હોય એ આપણે તમાલપત્ર તરીકે યુઝ કરી શકીએ.
બરાબર.
તમાલપત્રનું ઝાડ તો અલગ જ હોય છે.
પછી આ એક રહ્યું આ ઝાડ, બરાબર તજ છે ને આ, તો આ ઝાડ રહ્યું એ પથ્થરવાળી જગ્યામાં થાય કે માટીવાળી જગ્યામાં થાય કે?
હા, આમ પથ્થર, ફૂલ પથ્થર હોય તો આપણે ખાડો હોય એમાં અમુક માટી ભરીએ શરૂઆતના ગાળામાં કે 6 થી 8 મહિનામાં એના મૂળિયા સરખા થઈ જાય ત્યાં સુધી માટી ભરીને તમે પથ્થરવાળી જમીનમાં કરી શકો.
હા હા,
બાકી આને ભાંભરું પાણી થોડુંક હોય તો પણ ચાલે, પાણીનો કંઈ પ્રોબ્લેમ નથી.
બરાબર.
ને માટીવાળી જમીનમાં તો આ થાય જ છે.
બરાબર. પાણી કેવું જોઈએ આને અંદાજે?
પાણી આને જોઈએ શરૂઆતમાં જોઈએ 5થી 6 દિવસે. બાકી તો પછી મોટું થઈ જાય વર્ષ દોઢ વર્ષનું, પછી તો તમે 15 દિવસે આપો તો પણ કંઈ વાંધો નથી આવતો, મૂળિયા કારણ કે નીચે વહી ગયા હોય છે.
બરાબર. બરાબર.
એટલે
પછી કદાચ કોકને લેવું હોય ભાઈ ગમે એને વિડીયોમાં જોઈને, તો આ છોડની કિંમત શું છે?
આની છોડની કિંમત હોય 100થી 150 રૂપિયા નોર્મલ ચાર્જ હોય છે આપણે.
બરાબર. આની સાઈઝ કેવડી, અવડી કે આવે કે આથી મોટી પણ આવે કે?
આની મોટી પણ હોય, પણ અત્યારે આ ટાઈપના છે એટલે આ 2થી 2.5 3 ફૂટ સુધીના હોય છે.
તો હાલો મિત્રો, હજી તો આપણે મેન મેન ઝાડવા જ લેવાના છે, કેમ કે એમ લેવા બેસીએ તો અહીંયા ઘણું બધું છે, પણ આપણે જે મેન મેન ઝાડવા છે આપણે ઓછા મળે છે. આપણી બાજુ નર્સરીઓમાં ભાઈ ઘણી જગ્યાએ એવા ઝાડવા ઓછા મળે છે, તો અહીંયા આપણે નામ નો સાંભળ્યા હોય એવા એવા ઝાડવા છે. તો હાલો હજી આપણે જોઈએ.
આ છે ને કપૂરનું ઝાડ છે, જે આપણે કપૂર તમે પૂજામાં યુઝ કરીએ ને, આપણે કોરોનામાં બહુ વાપર્યું એ જ કપૂર હે.
હમ હમ હમ
આ કપૂરનો લેટેક્સ હોય, ચેર હોય ને આપણે ચીકુમાં નીકળે એવો ચેર હોય, એનો આપણે કપૂરમાં યુઝ કરીએ.
હમ
અને જે કપૂર આપણે બજારમાં મળે એ વેક્સ હોય છે, મીણ, એના ઉપર આનું કોટિંગ કરેલું હોય.
હમ
તમે સુગંધ આવતી હશે કપૂરની અત્યારે.
હા, કપૂરની જ સુગંધ આવે એકદમ.
છોડના આપણે નોર્મલ પ્રાઇસ જ છે, 100થી 150, વધી વધીને 200 250 સુધીના આપણે ભાવ હોય છે, બાકી નોર્મલ પ્રાઇસ જ હોય છે.
હા, બરાબર. હા, બરાબર.
પછી આ કાળા મરી છે. આ કાળા મરીને અમારી પાસે એવી વેરાયટી છે કે તમારે કુંડામાંય મરી થઈ શકે. આ તમે જો, આ અત્યારે ફ્રૂટ લાગવાનું ચાલુ થઈ ગયું. આ કાળા મરીના ફ્રૂટ છે. આ ચોમાસામાં ફળ લાગે ને આપણે અહીં ખૂબ આવે છે.
તો બરાબર.
તમે આ બાજુ જોઈ શકો છો કે આ મોટા ઝાડ બેગમાંય કરેલા આ બધા.
તો આ પણ આપણી જમીનમાં થઈ જાય એમ?
આને આપણે તમારે જો તડકો વધારે આવતો હોય તો તમે આના આંબાના ઝાડ છે કે છાયાવાળા ઝાડ હોય ને ભેજ રહેતો એવી જગ્યાએ તમે વાવી શકો.
બરાબર.
આ સીધે સીધો આપણે તડકામાં નથી થતો.
એટલે આનો વેલો થાય કે આ ઝાડવું જ થાય?
આ આપણી પાસે આની બે વેરાયટી છે. આ વેલાઈ થાય છે આના અને આની ડાળો થાય. આની ડાળો થાય એટલે તમારા કુંડામાં ઘરની અંદર થઈ શકે. આ વેરાયટી છે ને ગ્રોથ ન કરે, બુશી ટાઈપનું રે, બોન્સાઈ ટાઈપ.
બરાબર. એટલે ઝાડવું આમ બહુ ગ્રોથ ન કરે એવું. બરાબર.
આ બધા મરીના છોડ જ છે.
હમ
પછી આ મિરેકલ ફ્રૂટ, આ મિરેકલ ફ્રૂટ ખાવ ને તમે, રાયણ જેવા હોય છે, લાલ કલરના થાય.
હમ
જો આમાં ફળ આવ્યા,
હા, દેખાય આમાં.
આ ફળ હે ને એટલું ખાટું હોય છે ને કે 2થી 3 કલાક સુધી તમે આ ખાઈને બીજી વસ્તુ તમે ખાઓ કે પીઓ ને, લિક્વિડ કે કોઈ ખોરાક ખાઓ, બધુંય તમને ખાટું જ લાગે છે.
હમ હમ
ને આ અલગ છે આખું ફળ. જાયફળના અમે અખતરા હજી કરીએ. આમાં આપણે આ બજારમાંથી આપણે જાયફળ ખાઈએ છીએ ને, એ તમે અહીં જો આ ફળ લાગેલા,
આપણે જે જાયફળ બજારમાં આવે છે એ. હા હા, રીએ.
આવી રીતના ફળ લાગે.
જોવો ભાઈ, આપણે જે બજારમાં જાયફળ મળે છે આ એનું જોવો, અહીંયા ફળ બંધાણું છે અટાણે નાનું એવું.
મોર
તો આની પણ સિઝન આવતી છે ને કઈ?
આની સિઝન ચોમાસામાં જ હોય છે મરીના જેમ જ.
બરાબર.
અહીં તમે આ બાજુ આવજો, હું તમને મરીને આખી લોર લાગેલી બતાડી. આવી રીતના લાગે, દાળવાળી વેરાયટી છે ને.
પછી આ કૈલાસપતિ છે.
હમ
કૈલાસપતિ એટલે આ શિવલિંગ જેવા આમાં ફૂલ આવે, શિવલિંગ જેવું આમાં ફૂલ હોય અને આપણે શંકર ભગવાનને ચડાવીએ, ગુલાબી કલરનું હોય છે, શિવલિંગ જ તમને લાગે.
હમ હમ બરાબર. એના ઈ આકારમાં આવે એમ ને, શિવલિંગને આકારમાં આવે.
હા, શિવલિંગ પ્રકારમાં હોય છે આ.
બરાબર.
પછી આ મીઠો લીમડો છે. આ તમારે એક જરાક જ યુઝ કરવાનો, સુગંધ બહુ મસ્ત આવે. આપણે ઓલો મીઠો લીમડો વાપરીએ એના પાન બહુ મોટા હોય છે અને આના પાન નાના હોય છે અને સુગંધ બહુ આવે.
હમ હમ લીમડાને મીઠો લીમડો જ છે એમ જ ગણો આ, કેમ કે આના પાન છે એ જોવો ભાઈ, એકદમ આપણે ખાટી આંબલી આવે એના જેવા જ આવે જો. અને એકદમ મીઠો લીમડો જ ભાઈ, આપણે જે ઘરે મોટા પાનવાળો આવે ઈ. અને આનું ઝાડવું કેવડું થાય ભાઈ?
આનું ઝાડવું બહુ નાના, 4થી 6 ફૂટનું જ થાય છે, બહુ નાનું રહે છે, પણ પાન બહુ આવે છે આમાં, ડાળું બહુ ફૂટે.
બરાબર.
આ લસણ વેલે, જૈન લસણ આપણે આને કહી શકીએ.
હમ
આમાં તમે ચામાં, શાકમાં આને વાપરી શકો.
હમ
ટૂંકમાં કોઈ પણ વસ્તુમાં તમારે ફ્લેવર લસણનું લેવું હોય તો લસણની કળી વાપરા વિનાનું આ તમે યુઝ કરી શકો. આના વેલા થાય છે.
તો ભાઈ આપણે લસણની જગ્યાએ આનો ઉપયોગ કરી શકીએ, એકદમ લસણની કરી જેવો જ હા આવે આમાં જુઓ. તો આનું પણ એક ઝાડ જ આવે ભાઈ. તો આનાય રોપ જ આવે કે?
આના રોપ જ હોય, કલમ કરેલી હોય આની, ગુટી કલમ, ને એના છોડા બનાવેલા છે આપણે.
બરાબર. એ કિંમત અંદાજે?
આની કિંમત 100 રૂપિયા જ છે આના.
100 રૂપિયા.
આ એ આવાકાડો. આવાકાડો બહુ એક્ઝોટિક ફ્રૂટ છે ને આની બહુ વેલ્યુ અત્યારે ગુજરાતમાં ને ઇન્ડિયામાં રહી છે.
હાલો તો મિત્રો, એક ખાસ ફળ છે આપણે વિદેશી ફળ. તો ભાઈ આ કયું ફળ છે?
આ સાહેબ છે એવાકાડો, બટર ફ્રૂટ આપણે આને કહી શકીએ, બાકી એવાકાડો નામ છે આનું.
હમ હમ બરાબર.
ને આનો ફળનો ટેસ્ટ માખણ જેવો હોય છે એટલે એને બટર ફ્રૂટ કહેવાય છે.
હમ
ને આ એક્ઝોટિક વિદેશનું ફળ છે.
હમ
આના ફળની હેલ્થ વેલ્યુ બહુ છે ને આપણે ગુજરાતમાં અમે જ પ્રથમ છે કે એની કલમો બનાવીને આ અમે ઉછેરવાનું ચાલુ કર્યું એ ગુજરાતમાં.
હમ
આ તમે આ જોઈ શકો છો કે આનો મોટો છોડ છે.
બરાબર. આ હામેરી હોય.
હા, ને આપણે આંબા જેવું વાતાવરણ એને જોઈએ ને આપણે ગુજરાતમાં ને દસક સ્ટેટમાં આમાં કામ કરી રહ્યા છે.
હમ
આ તમે જોઈ શકો છો કે એની કલમ છે. આ એની કલમ છે ને આ અમારા વેરાયટીના કોડામાં આપેલા હોય છે ને આ એનું બી છે
જો ભાઈ, તો આ રીતનું આનું બી આવે.
ને આ એની કલમ કરેલી.
હા, અને આ રીતનું ભાઈ આ છોડ આવે આનો. તો આ છોડની શું કિંમત છે અંદાજે
આ છોડના અમે તો બહુ મોંઘા છોડ મંગાવ્યા, પણ અમે રિઝનેબલ કરવા અમે અહીં છોડ બનાવીને 500 રૂપિયા કિંમત હાલ રાખી છે અમે.
આની?
હા,
બરાબર. આ વાવ્યા પછી આપણે અહીંયા કેટલા સમયે ચાલુ થાય?
હવે આ વાવ્યા પછી આપણે આંબાના જેમ ત્રીજે વર્ષે આપણે ફળ લઈ શકીએ. આવવાનું તો પહેલા વર્ષથી જ ચાલુ થઈ જાય.
હમ બરાબર.
હવે છોડના વિકાસ માટે આપણે 2 વર્ષ ફ્રૂટ આવે તો તોડી નાખવાનું.
આપણે જેમ આંબાનું લઈએ છીએ કેરી, એ જ રીતે આને ઉછેર કરવાનો.
હા, એ હા.
હોટલમાં અને કાફેમાં ને તો લીંબુ ખાધા હશે, સ્લાઇસ કરીને ગ્લાસમાં આવે છે, એ વેરાયટી છે આ. આ હજી તો કાચા છે, પાકશે એટલે આ કેસરી કલરનું બહારથી થશે ને પછી પાકી જાય ને પછી અંદરથી ગુલાબી નીકળશે ને બહારથી કેસરી રહેશે.
બરાબર. હમ
આ સ્લાઇસ કરીને તમે જે હોટલમાં અને કાફેમાં ખાવ છો એ વેરાયટી છે.
હમ
ને આ હજી ગુજરાતમાં અમારી પાસે જ આવી છે નવી. ને આ પાકે એટલે બહુ સુગંધ, આપણે દેશી કાગદી બારમાસી લીંબુ હોય છે એના કરતાં બહુ સુગંધદાર હોય છે ને રસોઈ બહુ સારો હોય છે. આ છોડે ને એ સાબુદાણાના
આ મોટો છોડ ગયો.
આના મૂળિયા હોય ને સાહેબ, એમાંથી આપણે સાબુદાણા બને.
હમ
આ મૂળ હોય ને એમાંથી. ને આફ્રિકામાં 80% લોકો આ જ ખાય છે.
હમ
ને આપણે આની પ્રોસેસ કરીને સાબુદાણા બનાવીએ છીએ.
આમાંથી?
હા, ને
બરાબર. એટલે આમાં કંઈક ખોદવું પડતું હોય છે ને એવું છે ને?
આ ખોદવું, આ કંદ છે ને બહુ ઊંડા હોય છે, 1-1 મીટર સુધીના, ને ખોદીને આપણે સાઉથ ઇન્ડિયામાં આની ખેતી થાય.
હમ બરાબર બરાબર. એટલે આપણે અહીંયા જે બજારમાં સાબુદાણા ઓલા ખીર બનાવવાના ને આપણે મળે છે એ.
સાબુદાણા ખીર બનાવવામાં ને આપણે ઉપવાસમાં ને કરીએ છીએ.
બરાબર. તો ભાઈ આપણે ક્યાંય નહોતું સાંભળ્યું એવા એવા ઝાડવા આપણને અહીંયા જોવા મળ્યા. અને હજી તો ભાઈ હંડલોટ ઝાડવા છે, હજી આપણે જોવાના જ છે, જોવાય એટલા, કેમ કે હજી તો ભાઈ જોવા બેસીએ તો અહીંયા 2 કલાક પણ ટૂંકી પડે એમ છે. પણ આપણે મેન મેન ઝાડવા જે છે એ જોઈએ.
આ બધા ને એલચીના અમારે ફૂલ આવે.
હમ
અમે આ એલચી તમારે સુકેલી અત્યારે બજારમાં 1000ની 1 કિલો સુકેલા પાન મળે છે આના.
આના પાન.
હા, ને આ તમે ચામન શાકમાં સીધી જ યુઝ કરી શકો છો.
હમ
આ ઓરિજિનલ એલચી જ છે, પણ આ તમારે ફ્રૂટ આપણે વાતાવરણના લીધે સેટ નથી થતા. ફૂલ પણ આવે છે પણ ફાલ સેટ નથી થતો.
બરાબર. તો આ એલસીનું ઝાડ છે, આપણે અહીંયા થઈ જાય છે ને આમ?
આપણે આ નોર્મલી થઈ જ જાય છે, તડકામાંય થઈ જાય છે, પણ ફ્રૂટ સેટ નથી થતા.
હમ બરાબર.
તો ચામન શાકમાં તમે યુઝ કરી શકો છો. પછી આ સફરજન છે. આ સફરજનની અમારી એવી વેરાયટી છે કે આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ઘણા બધા જગ્યાએ અમે છોડ આપેલા છે. ને અત્યારે આ આપણે ગીર સોમનાથ જિલ્લામાં અને જુનાગઢ જિલ્લામાં તમારે ફળ જોવા હોય તો જોવા મળશે આના.
હમ આના આપણે અહીંયા ખેતી થઈ ગઈ ટૂંકમાં એમ ને?
આ ખેતી ચાલુ થઈ ગઈ. કોમર્શિયલ બેઝ ઉપર અમે 10 10 5 5 છોડ આપીએ.
એટલે આમાં સફરજન ક્યાં આપણે જે બજારમાં વેચાય છે એ જ સફરજન?
આ એ જ સફરજન. આ 47 ડિગ્રી સુધી ટેમ્પરેચરમાં થાય છે.
બરાબર. હમ તો આપણે અહીંયા આને વાતાવરણ અનુકૂળ આવી ગયું એવું છે ને?
હા, આ વેરાયટી અલગ કરેલી છે, ગરમ વાતાવરણમાં થાય એવી આ વેરાયટી, સુધારો કરેલો.
હમ બરાબર. આમાં કંઈક સુધારો કરેલો એવું?
અહીંથી એની કલમ.
તો ભાઈ આની શું કિંમત છે આ છોડની?
આના આપણે 250 રૂપિયા હે.
250 રૂપિયા.
હા,
બરાબર. એટલે પથ્થરવાળી જગ્યા કે ગમે એમાં?
પથ્થર ગમે એવી જગ્યામાં થઈ જાય. તમારે પાણીનું ને ખાતરનું ધ્યાન રાખવાનું.
બરાબર
ખાતરમાં આપણે પ્રાકૃતિક જે છાણને મળે છે એ જ વાપરવાનું છે.
બરાબર. પાણી આને કેવું જોઈએ?
પાણી આપણે અઠવાડિયે 10 દિવસે આ મળે તો ચાલે. શરૂઆતમાં 4-5 દિવસે આપવું પડે, સુકાઈ નહીં એના માટે.
બરાબર. તો ભાઈ આપણને એવું નહોતું કે આપણે અહીંયા સફરજન થતા હોય છે આપણી જમીનમાં. તો જોવો ભાઈ, આપણી જમીનમાં અટાણે સફરજન હોત થાય છે. અને ભાઈ આ કેટલાક ટાઈમે આવવાનું ચાલુ થઈ જાય?
આ આપણે અત્યારે લાગેલા છે ફૂલ. આ એટલી કલમમાં એક બીજી હતી, ખરી ગયું છે વરસાદના લીધે. પણ તમારે આ ફળ તમે લેવા હોય ને તો તમે 2 વર્ષ પછી કોમર્શિયલ લેવલે ફળ લઈ શકો. ને અત્યારે આપણે ગુંદરણમાં 300-300 ફળ એક એક ઝાડ ઉપર લાગેલા છે.
બરાબર. આનું ઝાડવું કેવડું થાય આનું?
તાલાળાની બાજુ ઝાડવું આનું આપણે જામફળ ને સીતાફળ ટાઈપનું ઝાડવું થાય છે.
બરાબર.
ને આનું કટિંગ પણ કરવાનું હોય છે. કટિંગ કરો પછી ફૂલ તરત આવે છે. એની અમુક સિઝન હોય છે ત્યારે કટિંગ કરવાનું હોય છે.
હાલો ભાઈ, જોરદાર છે સફરજનના ઝાડવા હોત આપણને જોવા મળ્યા. કેમ કે આપણને એવું હતું કે આપણે અહીંયા સફરજન ન થાય એમ. તો આપણે આ બાજુ તો ભાઈ ગીર પંથકમાં ઘણી જગ્યાએ ખેતી પણ થવા માંડી છે સફરજનની. જોવો. હાલો તો ભાઈ, આમાંથી જો તમને કોઈ છોડની એવી ઈચ્છા હોય કે આપણે આ છોડ વાવવા છે, તો આ છોડ વિશે ભાઈ આપણે નંબર પણ નાખી દેવું ડિસ્ક્રિપ્શનમાં, અને ભાઈને આપણે પૂછીએ કે ભાઈનું સરનામું અને મોબાઈલ નંબર.
અમારું ગામ છે ચોરવાડ, જુનાગઢ જિલ્લામાં. અમારી નર્સરી આવેલી છે ઘુમલી રોડ ખડામાં. અમારા નંબર છે 9925719697, 9925719697. આ અમારા ફોન નંબર છે. ને તમે ગૂગલ પર સર્ચ કરશો Shiv Shakti Nursery And Farm Chorwad, એટલે અમારે ગૂગલ પર તમને લોકેશન મળી જશે.
હાલો તો ભાઈ, હવે ભાઈનો કોન્ટેક કરજો આ ઝાડવા માટે, આ ઝાડવા લેવા માટે, કેમ કે ઘણા બધા ઝાડવા છે ભાઈ. તો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ અને બીજા બીજા ઝાડવા આપણે જોઈએ બીજા પાર્ટમાં. તો આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.